નમસ્કાર મિત્રો, શિક્ષા એકેડેમી ઓનલાઈનમાં આપ સૌનું સ્વાગત છે. જે પણ મિત્રો ટેટ અને ટાટ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, એમના માટે તો આજનો આ ટોપિક સુપર ઇમ્પોર્ટન્ટ સાબિત થવાનો છે. તો ચાલો, આ વિષયમાં ઊંડા ઉતરીએ અને એને એકદમ સહેલાઈથી સમજી લઈએ. પણ હા, મુખ્ય વિષય પર આગળ વધીએ એ પહેલાં એક નાનકડી વાત. જો આપ અમારી સાથે જોડાયેલા રહીને પરીક્ષાની આવી જ જોરદાર તૈયારી કરવા માંગતા હો, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ચૂકશો નહીં. ચલો, હવે સીધા આપણા આજના મુખ્ય વિષય પર આવીએ.
તો આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે સફળ શિક્ષક બનવાનું સમજો ને કે એકદમ પાયો છે, અને એ છે અધ્યાપન સૂત્રો. આ કોઈ મોટા મોટા સિદ્ધાંતો નથી હોં, પણ એવા જોરદાર સાધનો છે જે દરેક શિક્ષકની ટૂલકિટમાં હોવા જ જોઈએ. તો ચાલો, સાથે મળીને આ ટૂલકિટ બનાવવાનું શરૂ કરીએ.
તો આપણી આ આખી સફર કેવી દેખાશે? સૌથી પહેલાં તો એ સમજીશું કે આ અધ્યાપન સૂત્રો છે શું. પછી આપણે એક પછી એક સૂત્રો જોતા જઈશું, જેમ કે પાયાના જ્ઞાન માટેના સૂત્રો, પાઠને ગોઠવવા માટેના સૂત્રો અને વિદ્યાર્થીઓની સમજને વધુ ઊંડી બનાવવા માટેના સૂત્રો. અને છેલ્લે એમની લોજિકલ થિંકિંગને શાર્પ કેવી રીતે કરવી એ પણ જોઈશું. અને હા, આ બધું પ્રેક્ટિસમાં કેવી રીતે મૂકવું એની પણ વાત કરીશું.
ઓકે, તો જેમ મેં કહ્યું, કોઈ પણ ટૂલ વાપરતા પહેલાં એ જાણવું બહુ જ જરૂરી છે કે એ શું કામ કરે છે, બરાબર ને? તો ચાલો, સૌથી પહેલાં અધ્યાપન સૂત્રોનો અર્થ શું છે અને એનું મહત્વ શું છે, એના પર એક નજર નાખીએ.
તો સવાલ એ છે કે આ અધ્યાપન સૂત્રો છે શું? સાવ સહેલી ભાષામાં કહું તો આ એવા સિદ્ધાંતો છે જે વર્ષોના અનુભવ અને નિરીક્ષણ પછી મળ્યા છે. એને તમે ગાઈડલાઇન્સ કહી શકો, જે રસ્તો બતાવે છે. પણ આનો ફાયદો શું? સીધી વાત છે, જો આ સૂત્રોનો ઉપયોગ કરીએ તો લેસન પ્લાનિંગ એકદમ સહેલું બની જાય છે, ક્લાસરૂમમાં કોન્ફિડન્સ પણ વધે છે અને સૌથી મોટી વાત, સમય અને શક્તિ બંને બચે છે. અને આ બધાનું પરિણામ શું? આપણું ભણાવવાનું વધારે ને વધારે અસરકારક બને છે.
ચાલો તો પછી હવે આપણી ટૂલકિટમાં પહેલા અને સૌથી, હું કહીશ કે સૌથી અગત્યના સાધનો ઉમેરીએ. આ એવા સૂત્રો છે જે આપણને શીખવે છે કે ભણાવવાની શરૂઆત ક્યાંથી કરવી, જેથી વિદ્યાર્થીઓનો પાયો એકદમ મજબૂત બને. તો આપણું પહેલું જબરદસ્ત સૂત્ર છે જ્ઞાત પરથી અજ્ઞાત તરફ જવું. ક્યારે એવું બન્યું છે કે કોઈ નવો ટોપિક ક્યાંથી શરૂ કરવો એ જ ના સમજાયું હોય? જવાબ બહુ સિમ્પલ છે: ત્યાંથી શરૂ કરો જે વિદ્યાર્થીઓ પહેલેથી જ જાણે છે. એમના જૂના જ્ઞાન અને નવી માહિતી વચ્ચે સમજો ને કે એક બ્રિજ બનાવવાનો છે. દાખલા તરીકે, જો સૂર્યમંડળ ભણાવવું હોય તો સીધા સૂર્યમંડળ પર કૂદી પડવાને બદલે વાત પૃથ્વીથી શરૂ કરો, કારણ કે એના વિશે તો એમને ખબર જ છે. જ્યારે આપણે એમના જાણીતા વિષયથી શરૂઆત કરીએ ને, તો એ લોકોનો કોન્ફિડન્સ એકદમ વધી જાય છે.
હવે બીજું સૂત્ર, સરળ પરથી કઠિન તરફ જવું. આ સાંભળવામાં ભલે એકદમ સામાન્ય લાગે, પણ છે બહુ જ પાવરફુલ.
કોઈપણ ટોપિકની શરૂઆત હંમેશા સહેલી બાબતોથી જ કરો. એનાથી થશે શું ખબર છે? વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ વધશે. એમને લાગશે, અરે વાહ, આ તો મને આવડે છે. અને એકવાર આ ફિલિંગ આવી ગઈ ને, એટલે પછી એ લોકો અઘરા ટોપિક્સ માટે પણ મેન્ટલી રેડી થઈ જાય છે. સીધી વાત છે, ગુણાકાર શીખવતા પહેલા સરવાળા તો શીખવવા જ પડે ને? બસ, એ જ લોજિક છે. અને આપણું ત્રીજું પાયાનું સૂત્ર છે મૂર્ત પરથી અમૂર્ત તરફ જવું. જરા નાના બાળકોને યાદ કરો, એ લોકો કઈ વસ્તુઓ જલ્દી શીખે? એ જ જેને એ જોઈ શકે, સ્પર્શી શકે. આને જ કહેવાય મૂર્ત જ્ઞાન. હવે તમે એમને પ્રેમ કે પ્રામાણિકતા જેવા શબ્દો સમજાવવા જશો તો અઘરું પડશે, કારણ કે એ અમૂર્ત છે, એને જોઈ સ્પર્શી નથી શકાતું. એટલે જ ગણિતમાં બોર્ડ પર બગડે બે લખતા શીખવતા પહેલા હાથમાં બે સફરજન કે બે પેન્સિલ બતાવવી વધુ અસરકારક છે. પહેલાં નક્કર અનુભવ અને પછી જ એનો સિદ્ધાંત. આનાથી શીખવાનો પાયો એકદમ પાક્કો થઈ જાય છે. સારું, તો આપણો પાયો તો હવે મજબૂત થઈ ગયો. હવે આપણે એવા સાધનો પર ફોકસ કરીશું જે આપણને લેસનના કન્ટેન્ટને એકદમ લોજિકલી ગોઠવવામાં મદદ કરશે. એટલે કે માહિતીનો ફ્લો કેવો હોવો જોઈએ એ આ સૂત્રો આપણને શીખવશે. હવે આવે છે આપણું ચોથું સૂત્ર, વિશિષ્ટ પરથી સામાન્ય તરફ જવું. આ છે ને એકદમ ડિટેક્ટિવ જેવું કામ છે. અહીંયા આપણે વિદ્યાર્થીઓને સીધે સીધો નિયમ નથી કહી દેતા. ના, આપણે એમને અલગ અલગ ક્લુ એટલે કે ઉદાહરણો આપીએ છીએ. દાખલા તરીકે, તમે ક્લાસમાં અલગ અલગ પ્રકારના ત્રિકોણ બતાવો અને વિદ્યાર્થીઓને કહો કે એના ખૂણા માપે. ધીરે ધીરે એ લોકો જાતે જ નિયમ શોધી કાઢશે કે અરે, આ તો દરેક ત્રિકોણના ખૂણાનો સરવાળો એકસો એંશી ડિગ્રી જ થાય છે. અને આ જે જ્ઞાન એમને જાતે શોધવાથી મળશે ને, એ કાયમ માટે યાદ રહી જશે, કારણ કે એ એમની પોતાની ડિસ્કવરી છે.
આપણું પાંચમું સૂત્ર છે સમગ્ર પરથી અંશ તરફ જવું. આ એક સાયકોલોજીના સિદ્ધાંત પર આધારિત છે, જે કહે છે કે આપણું મગજ છે ને, એ પહેલાં આખી વસ્તુને જુએ છે, the big picture, અને પછી જ એના નાના નાના ભાગો પર ધ્યાન આપે છે. તમે જ વિચારો, જ્યારે આપણે કોઈને મળીએ ત્યારે પહેલાં એનો આખો ચહેરો જોઈએ છીએ અને પછી કદાચ એની આંખો કે સ્માઇલ પર ધ્યાન જાય છે, બરાબર? બસ, ભણાવવામાં પણ આવું જ છે. પહેલાં આખી કવિતા ગાઈને સંભળાવો, એનો ભાવ સમજો અને પછી એક એક લીટીના અર્થ પર જાઓ. પહેલાં આખા ભારતનો નકશો બતાવો અને પછી ગુજરાત ક્યાં આવ્યું એ સમજાવો.
અને હવે છઠ્ઠું સૂત્ર, પૃથ્થકરણ પરથી સંયોગીકરણ તરફ જવું. આને સમજવા માટે એક મસ્ત ઉદાહરણ છે. સમજો કે આપણે કોઈ મશીન ખોલીને ફરીથી જોડી રહ્યા છીએ. પૃથ્થકરણ એટલે મશીનના બધા પાર્ટ્સને અલગ અલગ કરીને સમજવું કે ભાઈ, આ સ્ક્રૂ શું કામ કરે છે, આ વાયર ક્યાં જાય છે. અને સંયોગીકરણ એટલે એ બધી સમજણનો ઉપયોગ કરીને બધા પાર્ટ્સને પાછા જોડીને મશીન ચાલુ કરવું.
વ્યાકરણ શીખવતી વખતે પણ આ જ કરી શકાય. પહેલાં વાક્યના ટુકડે ટુકડા કરો, આ કર્તા, આ કર્મ, આ ક્રિયાપદ. અને પછી એ નિયમોનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓને કહો કે ચાલો, હવે એક નવું સાચું વાક્ય બનાવો. ઓકે, આપણી ટૂલકિટ હવે ધીરે ધીરે વધુને વધુ પાવરફુલ બની રહી છે. હવે આપણે એવા સૂત્રોની વાત કરીશું જે વિદ્યાર્થીઓને માત્ર માહિતી જ નહીં, પણ એની સાથે ઊંડાણપૂર્વક, એકદમ મિનિંગફુલ રીતે કનેક્ટ થવામાં મદદ કરશે. સાતમું સૂત્ર છે અનુભવજન્ય પરથી બુદ્ધિગમ્ય તરફ જવું. સાવ સહેલા શબ્દોમાં, પહેલા અનુભવ, પછી તર્ક. સાચું જ્ઞાન હંમેશા આપણી ઇન્દ્રિયોથી શરૂ થવું જોઈએ. એક ઉદાહરણ લઈએ. વિજ્ઞાનમાં વિદ્યાર્થીઓને પહેલા ઠંડા પાણીના ગ્લાસ પર બાઝેલા પાણીના ટીપા બતાવો. એમને એ જોવા દો, સ્પર્શવા દો. આ થયો એમનો પોતાનો અનુભવ. અને પછી સમજાવો કે આ જળચક્ર એટલે કે વોટર સાયકલ કેવી રીતે કામ કરે છે. આ થઈ બુદ્ધિ. યાદ રાખજો, અનુભવ વગરનો તર્ક હંમેશા હવામાં જ રહી જાય છે. હવે આઠમું સૂત્ર, જે મને લાગે છે કે એક શિક્ષકની સૌથી મોટી જવાબદારી બતાવે છે: અનિશ્ચિત પરથી નિશ્ચિત તરફ જવું. જરા વિચારો, શરૂઆતમાં વિદ્યાર્થીનું મન એક ધૂંધળા ચિત્ર જેવું હોય છે. એના વિચારો, એની સમજ બધું અસ્પષ્ટ હોય છે. હવે શિક્ષકનું કામ શું છે? શિક્ષકનું કામ છે પ્રશ્નો પૂછીને, ચર્ચાઓ કરીને અને સારા ઉદાહરણો આપીને એ ધુમ્મસને હટાવવાનું અને એ ચિત્રને એકદમ ક્રિસ્ટલ ક્લિયર બનાવવાનું. આખી પ્રોસેસ જ એવી છે જે વિદ્યાર્થીની જાણવાની ઈચ્છાને જગાડે છે અને એને સાચી દિશામાં લઈ જાય છે.
ચાલો, હવે આપણે આપણી ટૂલકિટના છેલ્લા અને કહી શકાય કે સૌથી એડવાન્સ સાધનો તરફ જઈએ. આ એવા ટૂલ્સ છે જે વિદ્યાર્થીઓની લોજિકલ અને ક્રિટિકલ થિંકિંગ, એટલે કે તર્કબદ્ધ વિચારસરણીને એક નવા લેવલ પર લઈ જશે.
આપણું નવમું સૂત્ર તર્કની બે અલગ અલગ ગલીઓ જેવું છે. આગમન પરથી નિગમન તરફ જવું. આગમન પદ્ધતિ તો આપણે હમણાં જોઈ, યાદ છે? ઉદાહરણો પરથી નિયમ સુધી પહોંચવું. હવે નિગમન પદ્ધતિ એનાથી બરાબર ઊંધી છે. અહીંયા આપણે પહેલા નિયમ જણાવી દઈએ છે અને પછી એને અલગ અલગ ઉદાહરણો પર લાગુ પાડીએ છે. સાચો અને અસરકારક શિક્ષક આ બંનેનો ઉપયોગ કરે છે. પહેલા વિદ્યાર્થીઓને જાતે નિયમ શોધવા માટે પ્રોત્સાહિત કરો, એટલે કે આગમન, અને પછી એ નિયમનો ઉપયોગ કરીને નવા પ્રોબ્લેમ સોલ્વ કરાવો, એટલે કે નિગમન. આ સ્લાઇડ પર જરા ખાસ ધ્યાન આપજો. આગમન અને નિગમન વચ્ચેનો જે તફાવત છે ને, એ એકદમ ક્લિયર થઈ જશે. આગમન એટલે વિશિષ્ટ ઉદાહરણોથી સામાન્ય નિયમ તરફ અને નિગમન એટલે સામાન્ય નિયમથી વિશિષ્ટ ઉદાહરણો તરફ. આ ફોર્મ્યુલા મગજમાં ફિટ કરી લેજો. પરીક્ષામાં આના પરથી કોઈ સવાલ આવે તો જરા પણ કન્ફ્યુઝન ના થવું જોઈએ. અને આ રહ્યું આપણું દસમું અને છેલ્લું સૂત્ર, મનોવૈજ્ઞાનિક પરથી તર્કબદ્ધ બાબત તરફ જવું. આનો સીધો મતલબ છે, પહેલા વિદ્યાર્થીના મનને સમજો અને પછી વિષયને તર્કબદ્ધ રીતે ગોઠવો.
હવે માની લો કે કોઈ વિષયનો લોજિકલ ક્રમ એકદમ નક્કી છે, પણ જો વિદ્યાર્થીને એમાં રસ જ ના પડે તો શું કરવાનું? એટલે શરૂઆત હંમેશા એવી રીતે કરો જે વિદ્યાર્થીની ઉંમર, એની સમજ અને એની રુચિને આકર્ષે. એકવાર એમનું ધ્યાન ખેંચાઈ ગયું, પછી તમે આખા વિષયને લોજિકલ ઓર્ડરમાં શીખવી શકો છો. ટૂંકમાં, પહેલાં દિલ અને પછી દિમાગ.
તો લો, આપણી શિક્ષકની ટૂલકિટ હવે પૂરી રીતે તૈયાર છે. દસે દસ સાધનો આપણી પાસે છે. પણ સાધનો હોવો એક વાત છે અને એનો સાચો ઉપયોગ કરવો એ બીજી. એટલે હવે એ સમજવું જરૂરી છે કે આ ટૂલકિટનો ઉપયોગ કેવી રીતે કરવો.
હવે સમય છે આપણે જે કંઈ પણ શીખ્યા એને એકદમ પાક્કું કરવાનું. આ સ્લાઇડ પર જે પ્રશ્નો આપેલા છે એના પર શાંતિથી વિચાર કરજો. આ ખાલી પરીક્ષાના સવાલો નથી, પણ તમારી પોતાની સમજને વધુ ઊંડી અને ક્લિયર કરવા માટેની એક એક્સરસાઇઝ છે. તમે ઈચ્છો તો અહીં થોડીવાર અટકીને આના પર મનન કરી શકો છો.
એક વાત ખાસ યાદ રાખજો, ટેટ અને ટેટ જેવી પરીક્ષાઓમાં હવે સીધા સાદા પ્રશ્નો નથી પૂછાતા. હવે આવે છે સિચ્યુએશન બેઝડ પ્રશ્નો, એટલે કે તમને એક પરિસ્થિતિ આપવામાં આવશે અને પૂછવામાં આવશે કે તમે શું કરશો. આ સ્લાઇડ પરના પ્રશ્નો બસ એ જ તૈયારી માટે છે. જાતે વિચારો કે વર્ગખંડમાં આ સૂત્રોનો ઉપયોગ કેવી રીતે થઈ શકે. દરેક સૂત્ર માટે પોતાના નવા ઉદાહરણો બનાવો. સાચું કહું તો આ જ પ્રેક્ટિસ તમારી તૈયારીને બીજાઓ કરતાં એકદમ અલગ અને મજબૂત બનાવશે.
તો હવે આપણી આ શિક્ષકની ટૂલકિટ તો તૈયાર છે, પણ હું તમને એક સવાલ સાથે છોડીને જાઉં છું. જ્યારે તમે તમારું આગામી પાઠ તૈયાર કરશો ત્યારે આ દસ સાધનોમાંથી કયું સાધન તમે સૌથી પહેલાં હાથમાં લેશો? આના પર જરૂર વિચારજો, કારણ કે તમારો જવાબ જ નક્કી કરશે કે તમારી ભણાવવાની સફર કેટલી સફળ રહેશે.
છેલ્લે, જો આ માહિતી ખરેખર કામની લાગી હોય તો એક લાઇક તો બને જ છે. અને હા, તમારા જેવા બીજા મિત્રો જે તૈયારી કરી રહ્યા છે એમની સાથે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. આપનો સાથ અને સહકાર જ અમને વધુ સારું કામ કરવાની પ્રેરણા આપે છે. ચાલો ત્યારે મળીશું ફરી એક નવા મજેદાર વિષય સાથે. આભાર.